surat શહેરમાં વર્ષોથી ઘારી બનાવવામાં જેનું નામ છે તે શ્રી જમનાદાસ ઘારીવાળા દ્વારા આગામી સુરતીઓના પોતિકા તહેવાર એટલે ચંદની પડવાની ઉજવણીમાં હાઇજેનિક ઘારી બનાવવાની શરૂઆત કરાઈ છે. ત્યારે હાઇજેનિક ઘારી બનાવવા અંગે શ્રી જમનાદાસ ઘારીવાળાના મનોજભાઈ દ્વારા મીડિયા સાથે વધુ વાતચીત કરવામાં આવી હતી. surat શહેરમાં જેમને ઘારી બનાવવા માટેનું શ્રેય જાય છે તેવા શ્રી જમનાદાસ ઘારીવાળા, જે ચૌટા બજારના જૂનાને જાણીતા છે, તે શ્રી સી. જમનાદાસ ઘારી સુરતીજનો ચંદની પડવા પર ખાઈ શકે તે માટે અદ્યતન મશીનરીમાં હાઇજેનિક રીતે ઘારી બનતી દેખાતી હતી. આમ તો ઘારી ઘણા બધા લોકો બનાવે છે, પરંતુ શ્રી જમનાદાસ ઘારીની વાત કંઈક અલગ જ છે. ત્યારે શ્રી જમનાદાસની પેઢી દર પેઢી અવનવી અદ્યતન ટેકનોલોજી સમય પ્રમાણે લાવે છે. ત્યારે આ વખતે મોંઘવારીને કારણે ઘારીના ભાવમાં 10%નો વધારો કરાયો છે, કારણ કે દૂધ, ચોખ્ખું ઘી, માવો, કેસર, બદામ સહિતની ચીજવસ્તુઓના ભાવો આસમાને પહોંચી રહ્યા છે, જેના કારણે ના છૂટકે 10%નો ભાવ વધારો કરવામાં આવ્યો છે. અહીં અત્યંત હાઇજેનિક મશીનરીમાં ઘારી બનતી દેખાતી હતી અને ઘારી પર ઘી પાવામાં પણ આવતું હતું. ત્યારે શ્રી જમનાદાસ ઘારીવાળા મનોજભાઈ, પ્રણવભાઈ તેમજ સ્વર્ગીય કુંજલભાઈના પુત્રએ વધુ માહિતી G24 ચેનલને આપી હતી.
આ અસલ પહેલાં અમારી દુકાન ગોડાઉન હતું જ્યાં બનતું હતું, તે બધું નાણાવટમાં અમારી જૂની જગ્યા પર બનતું હતું. હવે અમે વર્લ્ડ વાઇડ થવા માંડ્યા અને તે વર્લ્ડ વાઇડના હિસાબે છે તે શું છે કે કામનું પણ પ્રમાણ વધે, અવેરનેસનું પણ પ્રમાણ વધારે રાખવું પડે. એટલે શું છે કે જૂની જગ્યા છે અમારે ચાલતી નહોતી, જો નાની પડતી હતી. એટલે અત્યારે આ ભાટપોર અમે પ્લોટ લઈને અત્યારે મારી પોતાની ફેક્ટરી જે નાણાવટમાંથી એ અત્યારે ભાટપોરમાં
કેટલી મોટી જગ્યામાં આ ફેક્ટરીનું આયોજન થયું છે?
આ લગભગ 700 વાર જેવું. એ જે પીળી માળી એ હતી એ મલાઈ પેડા બનતા હતા.
અચ્છા,
બાકી આમ છે તે હવે બધું વ્હાઈટ જ થાય. દૂધનો માવો જે ઉતરે તે વ્હાઈટ જ ઉતરે, જે તમે ત્યાં આગળ સાઈડમાં નાના પથરામાં જોયો હશે. તો સહેજ જે પીળાશ પડતી જાયવાળું છે તે મલાઈ પેંડા બનતા હતા.
હા. જે રીતે મોંઘવારી વધી રહી છે એ રીતે આ વખતે ઘારીમાં ભાવમાં કંઈ વધારો કર્યો છે?
જી, આ વખતે વધારો કરવામાં આવે, કારણ કે છે તે ગેસના ભાવ વધી ગયા, એકદમ વધારે થઈ ગયા. તે ઉપરાંત છે તે ઘી, દૂધ, પિસ્તા, બદામ, એલચી, કેસરના ભાવ તો જાણે છે તો એ આટલો એ જ છે, પણ પિસ્તા, બદામ ને એલચીના ભાવ એકદમ આસમાને ચડી ગયા. એટલે અમારે ન છૂટકે પરાણે ભાવ વધારો કરવો પડ્યો, લગભગ 10% જેવો વધારો.
કેટલો ભાવ થયો છે વધારે? અચ્છા, કેટલી ઘારી બનશે તમારે ત્યાં ફક્ત?
મારે ત્યાંનો એ તો અંદાજ અત્યારે તો નહીં આવે છે મારા, કારણ શું છે કે અત્યારે તો બની રહ્યું છે, કેટલું ગયું કેટલું રહ્યું એની ઉપર અંદાજ નીકળે ને.
હાજી, આપનું નામ?
મારું નામ પ્રણવ મનોજકુમાર ગારીવાલા.
અચ્છા પ્રણવભાઈ, જે રીતે અપડેટ લોકો થઈ રહ્યા છે એમ તમે પણ અત્યારે ઘારીમાં અપડેટ કર્યું છે. કયા કયા પ્રકારની એ ઘારી બને છે?
આપણે ત્યાં પાંચ પ્રકારની ઘારી બને: માવા ઘારી, બદામ પિસ્તા ઘારી, કેસર બદામ પિસ્તા ઘારી, ફક્ત પિસ્તા ઘારી ને ડ્રાયફ્રૂટ ઘારી. એ ઉપરાંત શુગર પેશન્ટ માટે શુગર ફ્રી ઘારી પણ બને છે, પણ શુગર ફ્રી ઘારી મેક ટુ ઓર્ડર જ.
અચ્છા પ્રણવભાઈ, ઘારી તો surat શહેરમાં અનેક જગ્યાએ બને છે, પરંતુ શ્રી જમનાદાસનું નામ કંઈક અલગ છે, એ માટે શું કહો છો?
એ માટે તો હવે એમાં તો હવે હું પણ કંઈ નહીં કહી શકું, કારણ કે આ તો જે અમારા જે કસ્ટમર છે, ગ્રાહકો છે, એનો પ્રેમ કહેવાય કે જે આજે આટલા વર્ષોથી અમારી સાથે જોડાયેલા છે.
અચ્છા પ્રણવભાઈ, ઘારી સાથે બીજી કઈ કઈ આઈટમ આવે બને છે? અમે જોયું છે કે ઘારી સાથે જે આપણે ખવાય છે ગાંઠિયા, ચવાણું જે કહે છે, હા ભૂસું, હા, એ પણ અહીંયા તમારે જ બને છે?
ભૂસું કહેવાય. ભૂસું, હા, એ પણ અમે બનાવીએ.
અચ્છા, એનો શું ભાવ હશે એમ?
360 રૂપિયા કિલો.
આ ઘારી સાથે બીજી કઈ કઈ મીઠાઈ બનતી હશે?
ઘારી સાથે આપણી બધી જ મીઠાઈ, બરફી, બરફી, પેંડા, કાજુ કતરી, કાજુની બધી આઈટમો, મોહનથાળ, મૈસૂર મગજ, દૂધીનો હલવો છે, ડ્રાયફ્રૂટ હલવો છે, આ બધી જ વસ્તુ.
સુરતીજનો માટે શું સંદેશો છે?
સુરતીજનો માટે તો કંઈ નહીં, તમારો આવો પ્રેમ જે આટલા વર્ષોથી અમારી સાથે રહ્યો છે તેવો પ્રેમ આવતા વર્ષો સુધી અમારી સાથે રહે એવું જ અમે કહીએ.
તો હવે હમણાં અપડેશનમાં તો કેવું છે કે કસ્ટમર્સ અબ્રોડથી પણ ઘારીને એવી રીતના મંગાવી રહ્યા છે. તો એને માટે આપણે એક નવું પેકેજિંગ લાવ્યા છે, જેને કહેવાય છે એમએપી, મોડિફાઈડ એટમોસ્ફેરિક પેકેજિંગ. જેનાથી શું થાય છે કે આપણી જેટલી બી પ્રોડક્ટ છે તે બધાની શેલ્ફ લાઈફ વધી જાય છે. તો તેથી કસ્ટમર વધારે ટાઈમ સુધી એ ખાઈ પણ શકે છે અને બહાર અબ્રોડ પણ લઈ જઈ શકે છે એનાથી.
આમ સુરતીજનોનો પોતિકો તહેવાર ચંદની પડવા માટેની ઘારી શ્રી જમનાદાસમાં બનવાનું શરૂ થઈ જવા પામ્યું છે. પ્રકાશવાળા સાથે હર્ષદ સેઠા.